ભૂજ તાલુકાના કોડકી ગામમાં આવેલી કસ્તુરબા ગાંધી કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને સિલાઈ અને બ્યુટી પાર્લરની તાલીમ દ્વારા સ્વાવલંબી બને તે માટે માનવતા ગ્રુપ આદિપુર કચ્છ દ્વારા બીડું ઝડપ્યું છે. કચ્છના જુદા જુદા અંતરિયાળ વિસ્તારના ગામની બાળાઓ કોડકી ગામની કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કરે છે, ત્યારે તેઓને અભ્યાસની સાથે સાથે સ્વરોજગારલક્ષી તાલીમ પણ દર વર્ષે માનવતા ગ્રુપ આદિપુર કચ્છ દ્વારા આપવામાં આવે છે. માનવતા ગ્રુપના પ્રમુખ ગોવિંદભાઈ દનીચાએ આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે અભ્યાસમાં ખલેલ ન પડે તે રીતે વધારાના સમયનો સદુપયોગ કરી આ વિદ્યાર્થિનીઓને જુદી જુદી તાલીમ આપવામાં આવે છે. ગત વર્ષે પણ 58 જેટલી વિદ્યાર્થિનીઓને સિલાઈ અને બ્યુટી પાર્લરની 2 માસ તાલીમ બાદ તેમને પ્રમાણપત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ કોડકી પ્રાથમિક શાળાના આચાર્ય મહેશભાઈ ત્રિવેદી તેમજ ધવલભાઈ જાટ, વનિતાબેન દબાસિયા, રામુબેન વાઘેલા અને વાલીઓ ઉપસ્થિત રહી માનવતા ગ્રુપના કાર્યોની સરાહના કરી શુભકામના પાઠવી હતી.